બધાને જય શ્રી કૃષ્ણ. આજની ખૂબ જ હૃદયસ્પર્શી વાર્તા સ્ટાર્ટ કરીએ. જેઠાણી અલકાએ તેની દેરાણી મિતાને કહ્યું કે તમે દિયાને મારી સાથે શહેરમાં મોકલો. તે શહેરમાં અભ્યાસ કરીને કંઈક સક્ષમ બનશે. અહીં ગામમાં મારા દેવરના અવસાન પછી એક તો તમે ખૂબ જ મુશ્કેલીથી ખેતરોમાં કામ કરીને તમારું ગુજરાન ચલાવો છો, તો તમે બારમી પછી કોલેજમાં દિયાનો અભ્યાસ કેવી રીતે કરાવી શકશો? અત્યારે તો તે નવ નવમીમાં છે. શહેરમાં બારમું કર્યા પછી એને કોલેજમાં એડમિશન મળી જશે. તે મારા ઘરે જ રહેશે. મિતાએ કહ્યું કે બહેન, પણ હું મારા હૃદયના ટુકડાને આ રીતે કેવી રીતે અલગ કરી શકું? તેમના ગયા પછી હું દિયા માટે તો જીવું જ છું. જેઠાણીએ કહ્યું, અમે કોઈ બીજા નથી ને, તમારા જ છીએ. તમે આ ગામમાં દિયાને શું આપી શકશો? શહેરમાં આવશે તો તેના માટે ઘણા રસ્તાઓ ખુલશે. દિયાને જે જોઈએ તે અમે તેને શીખવીશું. મારા માટે દિયા અને કાવ્ય વચ્ચે કોઈ જ ફરક નથી. હવે તમે વિચારી લ્યો, કેમ કે અમે કાલે અમદાવાદ જઈ રહ્યા છીએ. અલકાની વાતોને લીધે મિતા વિચારવા માટે મજબૂર થઈ ગઈ. દિયા ભણવામાં બહુ હોશિયાર છે અને ઉચ્ચ શિક્ષા ભણીને પોતાના પગ પર ઊભી થઈ જશે. મિતાએ છેવટે દીકરીના કલ્યાણનો વિચાર કરીને દિલ ઉપર પથ્થર રાખીને તેણે દિયાને તેના જેઠ જેઠાણી સાથે મોકલી દીધી. જતી વખતે જેઠાણી અલકાએ તેને દિલાસો આપ્યો કે તે દર અઠવાડિયે તેને ફોન પર વાત કરાવશે. વિદાય વખતે દિયા ખૂબ જ ઉદાસ હતી. છેવટે તે માત્ર એક બાળક છે. પહેલા પિતાએ છોડી દીધી, હવે માતાનો સાથ પણ છૂટી રહ્યો હતો. મિતાનું હૃદય પણ તેની પુત્રીના જવાના લીધે ખૂબ દુઃખી થઈ ગયું હતું. મિતાએ અલકાને કહ્યું કે તમને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. રજાઓમાં તેને મળવા માટે દિયાને લઈને તેઓ આવશે. મિતા ગામમાં રહીને પોતાની અને તમામ સાસુ સસરાની સંભાળ રાખવા લાગી હતી. શહેરમાં આવ્યા પછી શરૂઆતમાં દિયાનો દર અઠવાડિયે ફોન આવતો અને અલકા પણ દિયા સાથે વાત કરી લેતી હતી. અલકાએ મિતાને જણાવ્યું કે દિયાને એક સારી સ્કૂલમાં એડમિશન મળી ગયું છે, પરંતુ કાવ્યાની સ્કૂલમાં એડમિશન ના મળી શક્યું, કારણ કે ગામમાં ભણવાને કારણે દિયાનું ભણતર ધોરણ થોડું ઓછું હતું. મિતા નિશ્ચિત હતી કે દિયા તેના પ્રિયજનોની સાથે રહી ભણી રહી છે. બે મહિના થયા, અઠવાડિયાવાળો કોલ ઇન્ટરવેલ હવે વધવા લાગ્યો. અમે હવે મહિનામાં માત્ર એક જ વાર વાત કરી શકતા હતા. અલકા મિતાને બતાવતી હતી કે તેઓ દિયાના શિક્ષણ માટે સખત મહેનત કરી રહ્યા છે, જેથી તેનું સ્તર શહેરના બાળકોના સ્તરે પહોંચી શકે.
તેઓએ તેમનું ટ્યુશન પણ ચાલુ કરાવી દીધું હતું. મિતા તેના જેઠ જેઠાણીના અહેસાસ તળે દબાઈ ગઈ હતી. સાસુ પણ આખા ગામમાં પોતાના મોટા દીકરા અને વહુના વખાણ કરતા થાકતા નહોતા. સમય વીતવા લાગ્યો. દિયા ગયાને એક વર્ષ થઈ ગયું. ઉનાળાની રજાઓ પૂરી થઈ ગઈ છે. મિતા દિયાના આવવાની રાહ જોઈ રહી હતી. પછી અલકાએ ફોન કર્યો કે તેઓ હિલ સ્ટેશન જવાના છે. દિયાએ ક્યારેય પર્વતો જોયા નથી, તેથી અમે તેને પણ સાથે લઈ જઈ રહ્યા છીએ. તેથી આ વખતે તે ઉનાળાની રજાઓમાં આવી શકશે નહીં. હવામાન બદલાયું. શિયાળાની રજાઓ આવી અને ગઈ, પણ દિયા ના આવી, કારણ કે અલકાને પેટનું ઓપરેશન અચાનક કરાવવું પડ્યું. મિતાએ ચિંતા વ્યક્ત કરતા દિયાને ઉનાળાની રજાઓમાં આવવાનું કહે છે. આવું દર વર્ષે થતું અને ચાર વર્ષ આમને આમ વીતી ગયા. અલકાએ જણાવ્યું કે દિયા બારમીમાં સારા માર્ક્સથી પાસ થઈ છે અને હવે તે કોલેજ જશે તો આ વર્ષે પણ તે આવી શકશે નહીં. દિયા પણ હામાં હા ભરી અને જવાબ આપી અને રાખી દેતી. ફક્ત અલકા જ મિતા સાથે વધારે વાતો કરતી. મિતાના સાસુ મોટા દીકરા વહુને નાના ભાઈની દીકરી માટે આટલું બધું કરવા બદલ આશીર્વાદ પણ આપતા હતા. પણ હવે મિતાનું મન દિયાને મળવા માટે તડપતું હતું. ખબર નહીં કેમ તેને કંઈક અજુગતું લાગતું હતું. એક દિવસ તેણે પાડોશી નિકિતાને બે દિવસ તેની સાસુનું ધ્યાન રાખવા માટે કહ્યું. પછી સાસુને કહ્યા બાદ તે શહેરમાં જતી રાતની બસમાં બેસી દિયાને મળવા નીકળી ગઈ અને તેની પાસે જેઠાણીના ઘરનું સરનામું હતું, જે તેને તેની સાસુ પાસેથી લીધું હતું. જેઠજીનું ઘર શોધવામાં થોડો સમય લાગ્યો અને તે જેઠજીના બંગલાની બહાર પહોંચી ગઈ. આ સમયે સવારના લગભગ આઠ વાગ્યા હતા. બંગલાના મેઇન ગેટ ખુલતા જ એક પાતળી છોકરી ફ્લોર સાફ કરતી બહાર આવી. મિતાએ તેને કહ્યું કે અલકા ભાભીને કહો કે મિતા આવી છે. ઝાડુ મારવાને કારણે તે છોકરીનો ચહેરો નીચે ઝૂકેલો હતો. મિતાની વાત સાંભળીને તેણે ઝડપથી માથું ઊંચું કરીને જોયું. મિતાને છોકરીને ચહેરો જોઈને ઊંડો આઘાત લાગ્યો. એ નાજુક પાતળી છોકરી બીજી કોઈ નહીં પણ દિયા હતી. માતાને જોતા જ દિયાની આંખોમાં આંસુ વહેવા લાગ્યા. મિતાને વાત ક્ષણભરમાં સમજાઈ ગઈ. સાવરણી ફેંકી દિયાનો હાથ પકડી ઘરમાં ઘૂસી અને બૂમ પાડી, ક્યાં છો? મિતાને પોતાની સામે જોઈને અલકા અચાનક ધ્રુજી ઉઠી. અરે મિતા, તમે અહીં કેવી રીતે? બહાનું કાઢીને અલકાએ કહ્યું, મિતા આજે નોકરાણી નથી આવી એટલે દિયાએ પોતે ઝાડુ મારવાનો આગ્રહ કર્યો અને મેં હા પણ પાડી દીધી. મેં ઇનકાર કર્યા છતાં પણ તે માની નહીં, તેથી મેં હા પાડી. જા દિયા દીકરા, હાથ ધોઈને નાસ્તો કરવા આવી જા. હાથ ધોયા પછી દિયા એક જૂની વાંકા ચૂકી સ્ટીલની થાળી લઈને સામે આવી. અલકાએ કહ્યું, આ નહીં દીકરા, ક્રોકરીની પ્લેટ લઈને આવ. મિતા બધું જોઈ રહી હતી. હાથ ધોઈને તે આવી ત્યાં સુધી અલકાએ ચા નાસ્તો પણ મૂકી દીધો હતો. ત્યાં સુધી દિયાએ થાળીમાં નાસ્તો લીધો અને જમીન પર જમવા બેસી ગઈ.
અલકાએ કહ્યું, દિયા, ડાઇનિંગ ટેબલ પર બેસીને ખાઈ લે. પછી તેણે દિયાનો હાથ પકડીને તેને ખુરશી પર બેસાડી દીધી. મિતા તરફ ફરીને અલકાએ હસતા કહ્યું, તમે જુઓ ને, આટલા વર્ષો પછી પણ ભૂલી જાય છે તે કે ગામમાં નહીં પણ શહેરમાં રહે છે. તે જમીન પર બેસી જાય છે. મિતા, આવો નાસ્તો કરી લઈએ. મિતા મનમાં વિચારતી હતી કે તેણે બહાર જે જોયું તે સાચું હતું કે આ બધું બાઈ ન આવી એટલે કદાચ દિયા જેઠાણીને મદદ કરી રહી હતી, તેથી તે ઝાડુ મારતી હતી. આવું વિચારીને મિતાએ મનને સમજાવ્યું. આ દરમિયાન કાવ્યા ઉપરથી નીચે આવતી જોવા મળી. સીડીમાં આડમાં હોવાથી મિતા તેને દેખાતી ન હતી. એણે દિયાને ડાઇનિંગ ટેબલ ખુરશી પર બેઠેલી જોઈ. કાવ્યાએ બૂમ પાડી, એ ગામડી, તારી ખુરશી પર બેસવાની હિંમત કેવી રીતે થઈ? દિયાના હાથમાંથી પ્લેટ છીનવીને ફેંકી દેતા તેણે કહ્યું, મમ્મી, તમે આ નોકરણીને નાસ્તો કેમ આપ્યો છે, તે પણ ક્રોકરીમાં? તે જ સમયે તેણે દિયાને ખીજાઈને કહ્યું, જા, મારા જૂતાને પોલિશ કરીને લાવ. અને કાવ્યાએ દિયાને થપ્પડ મારવા હાથ લંબાવ્યો ત્યારે મિતાએ આવીને કાવ્યાનો હાથ પકડી લીધો, તેને જોરથી થપ્પડ મારી દીધી. અચાનક મિતા કાકીને જોઈને કાવ્યા ચોંકી ગઈ અને તેના ગાલ પર હાથ મૂકીને ઊભી રહી. મિતાએ ગુસ્સામાં કહ્યું, દીદી, શું તમે દિયાનું આ રીતે ધ્યાન રાખો છો? તમે મારી દીકરીને નોકર બનાવી દીધી છે. મને લાગે છે કે તમે તેને ભણવા નહીં મોકલતા હો. દિયાએ કહ્યું, માં, મેં અહીં શાળાનું મોઢું પણ જોયું નથી. ચાલ દિયા, તું હવે વધુ સહન નહીં કરે, આપણે ગામડે જઈએ છીએ. દિયાનો હાથ પકડી મિતા જવા લાગી ત્યારે અલકા બોલી, મિતા રોકો, હું સાચે જ દિયાને ભણાવીશ. તેનું મન વાંચવા લખવામાં નથી લાગતું. મિતા ચિલ્લાઈને બોલી, બસ બહેન, બહુ થયું, હવે જૂઠું ના બોલો. અને જો અહીંયા સુધી વિડીયો તમે જોતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મારી દિયાને તમે લોકોએ નોકરાણી બનાવી, તમે જે ભૂલ કરી છે, પણ ભૂલ એ નાનો શબ્દ છે, તમે લોકોએ તો ગુનો કર્યો છે, અમને દગો દીધો છે, અમારા વિશ્વાસને તોડ્યો છે, તમે લોકોએ સંબંધોને તાર તાર કરી નાખ્યા છે. તમારી સાથે સાથે ભાઈ પણ એટલા જ ગુનેગાર છે. સગા ભાઈની દીકરીને નોકરાણી બનાવી દીધી, તમે બંનેને શું શરમ ના આવી? કાવ્યા, તે તારા પિતરાઈ બહેનને નોકરની જેમ એની સાથે વર્તન કર્યું. આ બધી ભૂલો માટે કોઈ દી તને કોઈ માફ નહીં કરે. તમે લોકોએ સંબંધોના નામે દગો કર્યો છે. શું અહીં શહેરમાં તમને નોકર નથી મળતા કે મારી દીકરીને ત્યાંથી લાવીને અહીં તમે નોકર બનાવી નાખી? અગર તમારો અંતરાત્મા ક્યારેય જાગે તો તમારા કાર્યો વિશે જરૂરથી વિચારજો કે તમે એક માસૂમ છોકરી સાથે શું કર્યું છે. ભગવાન બધું જોઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક તમને બધાને તમારા કૃત્યની સજા ચોક્કસ મળશે. અવાજ સાંભળીને અલકાના પતિ નીચે આવી ગયા. હાથ જોડીને મિતાને રોકવાનો પ્રયત્ન કર્યો. મિતાએ ગુસ્સાભરી આંખોથી જોઈને કહ્યું કે ભાઈ, મને તમારામાં વિશ્વાસ હતો, પણ તમે મારી દીકરી સાથે આ શું કર્યું? તેની જિંદગી બરબાદ કરી નાખી. તમે તમારા ભાઈની દીકરીને નોકર બનાવી દીધી. શરમ ન આવી તમને? ધિક્કાર છે તમારા પર. તમે અને જેઠાણીએ સગા સંબંધોનું પણ માન ના રાખ્યું. જેઠ જેઠાણીની આવો આવી વાત સાંભળીને અને તમારા વિશ્વાસઘાત માટે હું તમને ક્યારેય માફ નહીં કરી શકું અને ભગવાન આની સજા તમને એક દિવસ જરૂર આપશે. મિતા આમ કહીને દિયા સાથે પોતાના ગામ ચાલી ગઈ. મિત્રો, જીવનમાં આવા પાત્રો સમાજમાં દરેક જગ્યાએ જોવા મળતા હોય છે, જેમની આંખોમાં છેતર છેતરપિંડી કરવી, ખરાબ વર્તન કરવું તેઓ માટે એક આ સામાન્ય બાબત છે. આવા લોકો લોહીની સંબંધોની કોઈ જ પરવા કરતા નથી. પોતાનો સ્વાર્થ એ તેમના જીવનનું પહેલું લક્ષ્ય હોય છે. તેઓ સંબંધોમાં માનતા નથી અને જ્યારે સમય આવે ત્યારે તેઓ કોઈને પણ વેચીને પોતાનું કામ કરાવી લે છે. આવા લોકોને ઓળખી તેમનાથી દૂર રહેવું એ જ અમે આ વાર્તાના માધ્યમથી કહેવાની કોશિશ કરી રહ્યા છીએ. આવી વસ્તુઓ તમારા આસપાસ સમાજમાં થતી જ હોય છે અને તમારી આંખો ખુલ્લી રાખી અને કોઈ પણ જગ્યાએ જ્યારે પણ તમે તમારા છોકરા છોકરીને કોઈ પણ જગ્યાએ રાખો છો, કોઈ પણ લોહીના સંબંધના સંબંધીઓને ત્યાં પણ રાખો છો, તો એની કેર લો. ટાઈમ ટુ ટાઈમ જે પણ વસ્તુ હોય એની સાથે વાત કરો, એકબીજા સાથે ઇન્ટરેક્ટ કરો, શેર કરો. કોઈ પણ વસ્તુ હોય તો તમારી સામે જ રહે, ખાસ તૌર પર તમારું છોકરું, એનું ધ્યાન રાખો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.